સ્વાગત છે તમારું Raja Jahu ચેનલમાં.
ભત્રીજા, બાઈક બગડ્યું ખૂબ.
હા, ઊંઘવામાં આવે શું થયું છે કર?
અરે એક તો અંબાજી જાવું તું, મારે બાઈક બગડ્યું.
લે અરે ગેરેજમાં પેલો હમણાં બતાવતા આવીએ.
લે હું ધક્કો મારો હે,
લે મારો મારો મારો.
હેડવા દેજે. સાંકડો કરે બાયક ને.
મારે ખેતરમાં જાવ તો કે પેલો રોજડો સંભાળવા કે કીક મારી પણ થયું જ નહીં કર, શું થયું?
હા, આ અંબાજી મારે જાવું તો એ બગડ્યું બાયક.
ઓવે
મને તો આ અડભણ સુધી ખબર પડતી નહીં.
હવે શું થયું એમાં?
બતાવો ગેરેજ વાળા.
હવે એમ જ કરવું પડે.
આ શેઠ તો હાજર
ગેરેજ વાળા ભાઈ જોઈએ.
અરે ભાઈ તો જાને
ભાઈ જોજે, આ બાઈક લોહી પી ગયું અમારું.
શું થયું?
બાયક બગડી ભાઈ.
શું થયું બાઈક ને ભાઈ?
શી કરે, અમને તો ક્યાં ખબર પડે.
એ આવરા રવાજી વગે છો કે શું થયું બાઈક ને?
ઓવા મૂકે શેઠ. અને શેઠ ચો જ્યાં?
આ બેઠા માર શેઠ.
હા, ઓવા ઓવા
બેવારા બેવારા. બોલો, હું કર્યું બાઈક ને?
ચાલુ થતું નહીં, શું થાય?
બાયક બગડ્યું. હા
બગડ્યું છે બાઈક?
ઓવે શીખર શું થયું?
હા, રામ રામ. બગડી છે બાયક તે. હવે અંબાજી જવું તો તે ના મેળ આવ્યો. તે કીધું હેડ તારો હાથથી લઈ લેજે બાયક, આટલા સુધી ગેરેજ આવી છે.
જોજે રે ભાઈ, શું કર્યું છે બાઈક ને?
શું થયું એ જોજો ભાઈ, અમને તો ખબર નહીં પડતી. એટલે ભત્રીજા જે થયું એ કહેજે ભાવ.
આ ઓય કને ઉધરો ખાતું હતું મારું બેટું.
ઉધરો થતું તું
ઉધરો ખાતું તું?
વાહ
હા, એટલે હું તો ભણેલો નહીં એટલે મને ખબર નહીં પડતી.
રવાજી, તમારે તો એન્જિન જતું રહ્યું, એન્જિન ફેલ થઈ ગયું.
હા હા,
એન્જિન બંધાવવું પડશે,
કાકા, શું કરશે આનો?
તો શું કરશે ભાઈ?
એન્જિન બંધાવવું પડશે.
પૈસા
આ તો મારે ખોલવાનો ખર્ચો ને ઓમાં વાત કહું,
હા બોલો.
તમારે ખર્ચામાં ચમ ચમશે એમ કહું.
વાત કુ, હાલ તો ખર્ચો પકાય નહીં
હા, ના તો ખર્ચો તો લગભગ 100-7 હજાર રૂપિયા થાય એન્જિન. હા, એટલા બધા થાય.
એટલા થાય તો પછી બાયક હોય મેચીને જઈએ.
તો એમાં હોભળો કે એમાંથી મને થોડું આલજો કે એટલે હું શેઠ ના લા એમ કહું.
હાલો એમ? હા તો હાલો.
આવું પેલા કે વાત કહું, આમાં તમે એન્જિન ખોલા પણ આજ તો બાઇક તમને નહીં મળે.
હા
બાઇક લગભગ 2 દાડા થાય એન્જિન બનાવ. તમે એમ કહો કે હાલ મને હાલ દો તો મારે જો એક તો આ ખોલેલું પડ્યું, તમારું ખોલવું પડે એટલે 2 દાડા લાગશે.
હા હા, બરાબર. હા હા હા, તો બે દાડા
એટલે તમે શેઠને કહી દો ભાઈ પૈસાનું ચમ છે તમારે. શેઠ
કાકા પેલા જવાનું આપડે.
હા બોલો.
આ આવ્યો ને એન્જિન બંધાન કીએ તે એન્જિન તો બધાનો 107 હજાર રૂપિયા થાય અને બીજું ટાકટીક કોમ એમ કહીને 100 8-10 હજારનું કોમ છે બધું.
હા, એવું
પૈસાનું જેવું ચોખવટ કરજો.
તો ભાઈ પૈસા તો બાકી રાખતા નથી.
શેઠ, પણ બાયક જ હોય મેચીને જઈએ છે તે વગ થાય એટલે પૈસા લઈને આવશો.
એટલે અમારા માલ સામાન લાવવો પડે,
હા, એટલે અડધા
હા હા,
એટલે તમારે અડધા હાલવા પડશે.
લાવવા પડે કે એમ કહું શેઠ?
અડધા હાલ લે એમ?
હા, અડધા હાલવા પડશે અને અડધા બાઈક લેવા આવો એ દાડે.
હા હા, ભત્રીજા તારા કોઈ ખાતામાં પડ્યા એ
ઓવે જોવું તાણો.
જોજે.
1000 રૂપિયા પડે કાકા.
હજારમાં તો સામાન ના આવે શેઠ યાર, રવા દ્યો.
શેઠ 1000
1000 રૂપિયા તો આવતું
વાત કો
સામાન હજુ પછી વડગોમ જવું પડશે, લાવવો પડશે આપડે. તાણે સામાન વગર એમને કાકા છે, તમે 1000 રૂપિયા વાત કરો તો આ 8000 નું કોમ છે યાર.
પણ હવે ઘેર જઈને કોક કરી આલે ને યાર.
પણ વાપરો તો ખરા, 1000 રૂપિયા હાલ કરીએ અને પછી ઘેર જઈને ખાતામાં નખાઈએ છીએ.
હા હા તો એમ કરો તમે બધાના પણ 5,000 રૂપિયા તમારે જોશી જ.
બરોબર? હા તો ઘેર જઈને 4000 બીજા.
શેઠ તમે યાર બોલતા નહીં, મને હું કહો યાર.
પણ એ તો હવે તમારે જ કરવાનો સામાન.
સામાન તો હું લખી દઉં એટલે તમે ત્યાં લઈ આવો, પૈસા તમે તમારી રીતે લઈ લો.
મેં તો કીધું કે ભાઈ પૈસા હું બાકી રાખતો નથી, અડધા પૈસા હાલ હાલો અને અડધા પેલા.
હા હાલ બધા ભેળા જ લઈ લ્યો. વળી ઘેર જઈને આવો ને તાર તો આપણે ટેમ નથી, મારે આ ખોલવાનું છે, એને ખોલ્યો તો કાલ મળશે બાઈક, અત્યારે અત્યારે નહીં મળે બાઈક.
હા તો હાલી દો.
તો એક કામ કરો કે
ને તમે નવો નવો લેજો, મારા બાર લગ્નમાં કાલ જવાનું છે, એટલે પમ દાડા બાઈક નું ગઈ ગયું. જો હું તમને ચોખવટ કહું છું,
હા તો પમ દાડા આવી જાજો.
બરોબર
મારે એવું છે કે એને પગાર આલવો પડશે.
કાકા, પર પેલા અંબાજી જવા વાળું કરશો?
આપણા ભત્રીજા એક કરીએ, ભાડાની ગાડીઓમાં જઈએ, બીજું તો શું કરીએ?
એ કોકનું બીજું બાઈક લઈને જો, કોક સંબંધીનું ભાઈ, કોક સંબંધીનું બાઈક લઈને જો
હા, તો એમ જ કરીએ ના.
બરોબર, ભાડાની ગાડીઓમાં જ જતા રહીએ.
પણ કોક કોક બીજું બાય કાલે તો વળી.
ભાઈ, બાઈક બીજું ના મળે.
આ તો ભાઈ હવે
બાઈક મારા હતું તો એક ભાઈ લઈ ગયો, એક પેલો કારીગર ગયો સામાન લેવા.
આ તો બધો રિપેરિંગમાં આવ્યો છે.
બધા રિપેરિંગમાં.
હા બધો જ છે રિપેરિંગમાં, બધો પડ્યો, આ પડ્યો જુઓ બધો, અને હું એકલો જ છું.
હા તો શેઠ હું કહું, ઘેર જઈને ખાતામાં પૈસા નાખું તમારા ચાલે કે?
કોકની ઓળખાણ આલો ભાઈ.
હા ઓળખાણ વગર નહીં થાય.
ઓળખોય?
હા અમે તો તમારું ઓળખતા ના, અમે તો કેમ કરી દઈએ.
શેઠ જેવો ચોખવટ કે મને તમે કચ કચ કરો, તું કારીગર કોમ કરે વળતા પૈસા આવતા નહીં, ના આવે તમારો કે મારો, તમારે જેવો ચોખવટ કરી દેવાય.
હા હા હા
પણ મને કે મને પગાર લેવાનો, મને પેલા મહિનાનો જ્યાં મહિનાનો પગાર નહીં આલ્યો તમે.
બરાબર. લે ભત્રીજા, આ દુકાન વાળા શેઠ સુધી યુવાને કીએ.
હમ. હા હા,
કોકની ઓળખાણ આલો, ઓળખાણ વાળા કેમ કરે?
ભાઈ, બાઈક મેલવું હોય ને તો આધાર કાર્ડ અને તમારો ચૂંટણી કાર્ડ અને બાઇકની ચોપડીની ઝેરોક્ષ, આ ત્રણ વસ્તુ હોય મેકીને જો
બરાબર.
ઓહો ભાઈ, આ તો તમે તમારે બાર રાત તો બાઈક પડી રહી યાર, કોક આગુ પાછું થાય પણ શું કરવું?
શેઠ વાત કો, હાલ લાયા નહીં તે ફોન પે બધું તો કરાઈ નખાવું તો ચાલશે ને?
તો ચાલશે.
હા તો અમે ફોન પે કરાઈ નાખીએ છે, અડધા પૈસા આ કરીએ અને આધાર કાર્ડ ને બધું હાલ લે.
એ ભાઈ વધારના પણ 5000 રૂપિયા શેઠ તમે કહેજો બા, 5000 રૂપિયા.
હા તો 5000 નાખશે.
તમે એમ કહો કે 1000 કે 5000 પર આલુ, તમારા પૂરા પૈસા આવી તાણે હું તમારા બાઈકનું એન્જિન ખોલો ને ખોલું નહીં.
બરોબર. એ તો
મારે જ્યાં મહિનાનો પગાર શેઠને નહીં આલ્યો, શેઠ આવું તો નહીં મને, હું જતો રહું ઘેર.
હા ના ના એવું નહીં કર્યું, એ તો પૈસા આલે છે, પૈસા આલે ને.
ખાતા નાખે છે ભાઈ.
હા
હા તો વાંધો નહીં, નોખો.
ભાઈ આ તો તમારે તો શેઠ નોકર તો તમારા કરતી ભારે લાગે.
અને બીજું વાત, અરે પણ મજૂરી મારી કરું ને, મજૂરી હું કરું છું બોલો.
પણ મજૂરી મારે હાલવી પડે, પગાર હાલવો પડે કે
તાણ માલ સામાન એના લઈ આલે, મજૂરી મારું હું કરું, શેઠને કહું ના કહું?
બરાબર.
મજૂરી એ કરે મારા
હાલ રાત દાડો.
હા તમારે ના પાડે વાત કહું, ના પાડે એમ બાઈક આલી દીજો બરોબર. આપણો ઘણો બાઈક પડ્યો
ના ના ભાઈ, ના ના ના
તો તમારે
તાર મારા ટેમ નહીં યાર, તમે જેવી વાત કરો, મને પગાર આલક ના આલક બાર શેઠ હોય મને જોવાનું તમારે યાર.
ના ના. અલ્યા ભાઈ તું તો ગરમ થઈ ગયો, પણ હું તો રોનકથી વાત કરું છું.
તો ચાલ કંટાળેલા અત્યારમાં એ શોધી આવો, ચા પીધી કે નહીં પીધી અત્યારમાં એલા?
ચા પીને નીકળ્યા હતા.
તાણ
મારે બધી દુકાનો છે સંભાળે, હું તો મહિના આવું છું એટલે.
હા ખાલી ઓટો મારવા આવું શેઠ તો.
હારું તાન શેઠ, અમે જઈને મોબાઈલ પે કરીએ છીએ હો. લે હેડો ભત્રીજા, હેડો.
ચાલો કાકા, હેડતા જ આવો આપડે.
હાવ
હવે ફોન કરીને.
પેલો ફોન કરો, પૈસા નો હે.
કરો કરો કરો.
હવે એમ ફોન કરો, શું કહેવાનું, પૈસા આયા કે ના આયા? હેલો, ગેરેજ વાળા ભાઈ બોલ્યા?
હા, બોલો બોલો.
હા, એટલે મારા કાકા ના લો.
હેલો.
હા, બોલો.
ભાઈ, પૈસા 5,000 ખાતામાં નાખ્યા છે ને ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ આવ્યો?
હા, હું ચેક કરું હો, મારે ગયો.
હા, કરો કરો.
હેલો.
હા, બોલો.
હા, આવી ગયો, ચૂંટણી કાર્ડ બધું આવી ગયું.
હા, તો બાયક લેવા આવીએ.
ના, અત્યારે તો બાઈક લેવા આવશો તો તમારે સામાન લેવા જવું પડશે. બે દાડા ચેડી આવજો.
બે દાડો ચેડી છે હજી?
ઓવે તારે યાર, તારે તો સામાન લાવવો પડશે, ખોલવું પડશે.
બરાબર. હારું હેડો, બે દાડો ચેડી રાખો રે.
આમ પેલા પૈસા ગણ્યા કે?
ઓવા ઓવા.
કે બીજું ભાઈ કોઈ તો કરી આલો કે અમે જાય છે.
બીજું બાયક હોય તો કરી આલી હોત તો અંબાજી યાદ આવું તો.
મારા બાઈક કે નહીં, એક ભાઈ ગયો સામાન ને લેવા અને એક બાઈક હતા ખોલેવા પડ્યો એ બધું.
બરાબર, હારું હેડો. હારું હારું હારું. એ લે ભાઈ, કાપ.
શું કરજો કાકા ના હવે?
હવે તો ભાડાથી ગાડી એમ જઈએ તાનું.
હા, તો આપણે પેલો બસ સ્ટેન્ડ જાય અને જાય પહાડ.
હા હા,
ગાડી આવતી ના.
ગાડીઓ આવશે. આપણે આટલા ઉભો રે. આ બસ સ્ટેન્ડ આવ્યું તો ખરું. આટલે આટલા ઉભા રહીએ, ગાડી બાડી આવે એટલે જઈએ.
હમ,
બરોબર. હવે બાયક અશુબાનું બગડ્યું એટલે હવે હું કરવાનું? ના ઘેર ના રહ્યા કે ના ઘાટ ના રહ્યા?
સાચી વાત. મેં હજે પેલા ગાડી વાળાને પૂછતા હેડી કેટલું ભાડું કહે રે.
હા, ભાડું તો વધારે કે.
આ પેલા પેલા રે ને.
પેટ્રોલ પંપ ગાડી તો ઊભી હોય.
હા, એ કણે જાતા આઈએ કા.
હા હા, ગાડી ઊભી તો છે,
હા, એ જાતા આઈએ વાળું શું કહેવા.
પૂછીએ તો ખરા. ગાડી તો છે તો ખરી.
પડી ગયો.
હા હા, ગાડી પડી,
હમ.
પૂછી લઈએ.
અરે ગાડી તો સતો ખરી.
ગાડી તો છે પણ ડ્રાઈવર તો છે જ નહીં, ડ્રાઈવર તો નહીં.
તારો ડ્રાઈવર હાજર નહીં હોય.
હેડો તો આપણે વાત કહું, આ ભાડાની ગાડીઓમાં જ જવું પડશે.
હોય હોય. હમ. હા, આપણી જઈ ગાડી તો બીજી આવી છે.
જતી રહી ગાડી તો ભાડાની ગાડીઓમાં જ જઈએ આપણે, પેલા ઊભા રહીને, બરોબર?
લેડો પેલો ઊભા રે. ના, એમ જ કરવું પડશે.
તો જ વેતાવશે, નકર વેતર નહીં.
ખરા તાકડા બાઈક બગડ્યો તો યાર.
ખરા તાકડે બગડી ગયું. મારે જ આવું તો અંબાજી કઈ નું હે, પણ ના જવરો બાયા કે બગડી.
હમ.
આટલા જ ઊભા રહીએ તે ભાડાની ગાડીઓમાં જતા રહ્યા, બરોબર?
હા.
પેટ્રોલ પંપ સર ગમે તે વાંકણ નહીં, સાધન નીકળશે જ, કોઈ બી સાધન આવશે.
હા, હોય આવી જાય.
શેઠ, ફોન પૈસા તો આપણે આવી ગયા છે.
હા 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 હા, લઈ ગયો.
કોઈ એન્જિન લાઈન બગડ્યું નતું, ખાલી ઠીકઠાકનું કામ કર્યું. આપણા પૈસા ખાતામાં આવી ગયા છે, એટલે આપણે હવે ફોન કરીએ કે ભાઈ તમારું બાઈક આવીને લઈ જાઓ, બરોબર કે?
બરોબર બરોબર.
તમને ગમે કે બસ તારી અડધા પૈસા મારા, અડધા તમારા, બરોબર કે?
ગમી ગયું. તમારે બરોબર.
હેડો, હવે ફોન કરીએ આપણે હેડો, લાવજો ફોન કરીએ.
હા, કરી એ તાર કરીને એને વાત કરી દે કે આવીને લઈ જાય બાઈક એમ એક આપણે એવું.
હા હા, બસ એટલે આપણે છૂટા.
જે નંબર આપ ડાયલ કરી રહ્યા છો તે ટેમ્પરરી સર્વિસમાં નથી. થોડા સમય બાદ આપ ફરીથી ટ્રાય કરી શકો છો.
ફોન અહીંયાનો બનાવે નહીં યાર, તમે ઠેકોડો લાગ્યો ને મન તો આ પૈસાનો છે એટલા માટે જ હું તમને કહેતો હતો, કીધું ઓન પૈસા પેલા નંખાવો, બહુ સામાન લાવીએ એમ ને આપણે છેતરીને જતા રહો તારે ચમ કરીને બાઈક તો વગર થઈ જોત અને લઈએ જોત, પણ એનું હતું આપણે શેઠ કઈ છે ને મારું નોકર રાખો તો મારા જેવો.
શું ભાઈ? કઈ ના. ના ના, ખરો ખરો, તું હાચો હાચો ભાઈ. એવું કરે રહેવાનું તે આપણે થોડું કોમ આવે.
હા હેડક અને મારું હેડક છે, તમારું હેડક. હેલો રવાજી તો છે, રવાજી
હાલો હાલો,
એ પેલા શેઠનો નોકર બોલ્યો,
બોલો બોલો.
એ તમારે બાઈક રિપેરિંગ થઈ ગયું, અહીં લઈ જાઓ ભાઈ હો.
બરાબર, હેડો આઈએ. હાલ તો કોમમાં હતા જ, આઈએ 5-10 મિનિટ.
ઓમ તો ઉતાળ કરતા હતા, લઈ જાઓ અહીં હેડો ભાઈ, મારે દુકાન બંધ કરીને બહાર જવું થોડું.
લઈ જાયજો ભાઈ અત્યારે ને અત્યારે.
લે શેઠ વાત કરજો તમે, લે શેઠ ના આલુ.
હલો હલો,
હા બોલો બોલો.
હા ભાઈ, અત્યારે આવીને લઈ જાયજો. અમારે એ ભાઈને થોડું બહાર જવું છે ને હું હાજર ના એટલે.
હારું હારું, 10 મિનિટમાં આવીએ, 10 મિનિટ સુધી રોકાજો.
શેઠ બોલો, મજા આવી ગઈ?
સારું, હા હા
ફોન કાપ્યો કે? ફોન કાપ્યો? ફોન કાપ્યો?
હા, હા, મજા આવી.
મજા આવી ગઈ મારું? બસ તાણ આપણા આવો આવો જ બધો કરવાનો પબ્લિક નો.
સારું સારું.
એને બાઇકની ચાવી તો મજ છે ને.
ઓવે.
હા બસ એ આવો એટલે આ ચાવી ને એને આલી દો અને કે ભાઈ તમે રવાના એટલે નીકળી ના ચીડી આપણે નીકળીએ પડ્યું. હું એ બંધ કરીને જો તમે જો.
હા.
ના, તો પેલા ફોન આવ્યો તે જાય આપણે બાઈક લેતા આવીએ.
હાલ બાયક લાવવું તો પડશે. બાયક વગર, સાધન વગર કોઈ ના હો.
સાચી વાત છે.
સાધન જુઓ, સાધન નતું કેટલા ફસાઈ ગયા આપણે. કંટાળો આવી ગયો. બાયક તૈયાર થઈ ગયું.
બાઈક તૈયાર તો થઈ ગયું છે, દેખાય પછી પડી ગયો.
આ તો બીજું બાઈક ખોલેલું છે તો કમ્પ્લીટ.
બરાબર.
ચાલ તો હાથ છે એ ભગવાન.
શેઠ, બાયક તૈયાર થઈ ગયું?
હા, તૈયાર થઈ ગયું, કમ્પ્લીટ રેડી.
હવે થઈ ગયું, થઈ ગયું. આવો આવો આવો.
બરોબર. રામ રામ
હા, આવો.
રામ રામ શેઠ.
ભાઈ, અને ચા બા પીવી તો મંગાવજો શેઠ.
ના, ચા તો નહીં પીવી.
કેમ કે બનીનો બકરો બનાવ્યો જબ્બર.
એવું ખરું?
ના ના, આ તો અમારી વાત છે, શેઠની બેની વાત છે.
આ તો અમારી
એટલે ભત્રીજા, તો કોઈ ખબર ના પડી, બંકો બનાવ્યો એટલા.
અરે બંકો, આ તો અમારી વાત છે કાકા યાર. તું અરે કાકા, યાર બાઈક વક કરી હું આપણે બીજી હું
હા, અમારી વાત છે.
આ જોઈ આ કારીગરને ચોઈ રાખ્યો આવો.
બબાલ કરવાની હોય યાર. હું તમારા બાઈકમાં કંટાળી ગયો યાર.
હા,
હવ
ખર્ચો ખાશો હતો યાર, ખર્ચો
એટલું બધું ખર્ચું હતું?
તાણ ખર્ચો 8,000 રૂપિયા ના થઈ રહ્યા.
હતો તમારા બાઈક.
બરાબર.
આ કારીગર જોઈ આ માથા ભારે લાવ્યો.
માથા બારે તો
અરે માથા મારે કરે કરી લે તું શેઠોનો કોઈ કામ છે કોઈ મગજ તો કંટાળે તો તારું
ભત્રી
ના ના યાર, તમે આવું મત કરો.
બાઈક વક કરી આલ તો માથા મારે કે મારો શેઠ કોઈ જતો નહીં યાર.
ભાઈ ભાઈ, ના ના, લો.
લે યાર, ચાવી આલજો ને તારું. લ્યો શેઠ, ચાવી આલો યાર.
લો લો ભાઈ, આ તમારી ચાવી.
વર્તા મારી ઘરે આવજો ભલા મગજ ખાવા.
ઉભા રહો, ઉભા રહો, પૈસા શેઠ ખાતામાં પૈસા કરાવી દેવો.
ઓ આશી રાત તો ઉજાગરો ઓ રાતે મથ્યો તાણો એમ બાઈક વગર જ્યું.
સારું સારું સારું, બરોબર.
બરોબર.
એમ ચાવી આલજો.
લે ભાઈ ભત્રીજા, ચાવી લે, આવજે તાણ.
હા, જો હેડો. હા
હા, અને ફેર આવજો હો.
હો, ફેર આવશે.
હા,
પણ ના માને વાત કહું શેઠ, આ કારીગરને હવે બદલી નાખજો.
હા હા, બોલો બોલો. સારું, એ તો હું બદલી
જેમ કે તમે પગાર આલો કારીગરના.
આવો કારીગર ન રાખવાનો.
હા, હું ના
અરે જે વાત કરે છે યાર,
અરે ના ના ભાઈ,
ના,
તું પગાર આલો બધા કે બદલી નાખજો એમ. શેઠ સમજાવો કોકો.
સારું સારું, જાઓ.
આ તો શેઠની વાત કરું.
હા ના, મારા જો ફરલ મગજ નહીં કોઈ પા એમ ગેરેજ પર નહીં રહેતો. ભલભલા ભાઈઓનો કઈ નહીં જો
ભત્રીજા હેડ, ભત્રીજા હેડ, આપડે તો કારીગર જબરો છે.
હેડો હેડો કાકા.
શેઠ બધા
જો જો.
લે રો, હમણાં લાવ્યો, હેડ.
હા હેડો.
ચડાવો જઈએ ખાલી.
એટલે તો મુહૂર્ત ના જાણે. અત્યારે પૈસા કમાવવો ને બધું કરવું પડે.
જા રે.
બેઠા.
હેડ.